ramol વિસ્તારમાં ઝોન ફાઇવની એલસીબીએ દેશી તમંચા અને ચાર કારતૂસ સાથે બે શખ્સોની કરી ધરપકડ. પકડાયેલા આરોપીઓને થોડાક મહિના અગાઉ એક યુવક સાથે બોલાચાલી થઈ હતી, જેને અદાવત રાખીને તેની પર હુમલો કરવા બંને આરોપીઓ એક્ટિવા લઈને નીકળ્યા હતા અને એલસીબી સ્ક્વોડના હાથે ઝડપાઈ ગયા હતા. આ અંગે રામોલ પોલીસે બંને શખ્સો સામે ગુનો નોંધીને ધરપકડ કરી છે. રામોલ વિસ્તારમાં ઝોન ફાઇવમાં એલસીબી ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે સૂર્યમ ગ્રીન ફ્લેટની સામેથી બે શખ્સો એક્ટિવા પર હથિયાર લઈને નીકળે છે. તેના આધારે પોલીસે બંનેને રેકી રોકીને એક્ટિવાની તપાસ કરતા દેશી તમંચો અને ચાર જીવતા કારતૂસ અને છરી મળી આવ્યા હતા, જેથી પોલીસે છોટેસિંહ કુશવાહા અને આયુષ યાદવની ધરપકડ કરી છે. તેમજ પોલીસે તમંચા સાથે કુલ બોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપીની પૂછપરછ કરતા છોટુસિંહને બે મહિના અગાઉ સામાન્ય બોલાચાલીમાં થયેલી માથાકૂટનો બદલો લેવા તેના વતન ઉત્તર પ્રદેશના ઇટવા ગામે ગયો અને ત્યાંથી તમંચો લઈને આવ્યો હતો. આ અંગે ઝોન ફાઇવ એલસીબી સ્ક્વોડે બંને આરોપીઓની ધરપકડ કરીને આ અંગે રામોલ પોલીસ સ્ટેશનમાં બંને આરોપી વિરુદ્ધ ગુનો નોંધ્યો છે.
ના રોજ એલસીબી ઝોન ફાઇવની ટીમને બાતમી મળેલી હતી કે આરોપી છોટેસિંહ ઉર્ફે સંદીપ રજાવત રહે વસ્ત્રાલ અને આરોપી આયુષ સુરેશજી યાદવ કે જેઓ અમરાઈવાડી રહે છે, તેમની પાસે પાસ પરમિટ વગરનું દેશી બનાવટનો તમંચો છે. જેના આધારે એલસીબી ટીમે તેઓ જ્યારે પોતાના વ્હીકલ એક્ટિવા સાથે પસાર થતા હતા, તેમની પીછો કરી અને તેમને તપાસ્યા ત્યારે તેમની પાસેથી એક દેશી બનાવટનો તમંચો, ચાર કારતૂસ લાઈવ તથા એક ધારદાર ચપ્પુ મળી આવેલું હતું. આ બાબતે રામોલ પોલીસ સ્ટેશનની અંદર આર્મ્સ એક્ટની અંદર ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સાહેબ, તપાસ દરમિયાન શું સામે આવ્યું છે? શા માટે લાવ્યા હતા? કોની પાસેથી લાવ્યા હતા?
તપાસ દરમિયાન એ જાણવા મળ્યું છે કે આરોપીઓની આશરે એકાદ મહિના પહેલા નિશિકાંત નગેન્દ્રભાઈ કુશવાહા સાથે ઝઘડો થયેલો હતો અને મારા જેમાં નિશિકાંતે આ આરોપીઓ સાથે મારામારી કરેલી હતી, જેથી તેની અદાવત રાખી તેઓએ દેશી તમંચો અને ચાકુ લઈને જે જેની સાથે ઝઘડો થયો હતો તેને મારવા માટે આ લોકો મર્ડરના ઈરાદે નીકળ્યા હતા.
સાહેબ, હત્યા ક્યાંથી?
સાહેબ, હથિયાર ક્યાંથી લાવ્યો હતો?
અત્યારે હાલ આરોપી રિમાન્ડ ઉપર છે અને હથિયાર ક્યાંથી લાયા, કઈ રીતે લાવ્યા, કોની જોડેથી લીધું તેની તપાસ ચાલુ છે.
બંનેનું બેકગ્રાઉન્ડ શું છે સાહેબ? કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ?
હા, જેમાં જે આરોપી આરોપી છોટેસિંહ ઉર્ફે સંદીપ, તેના વિરુદ્ધ રામોલ પોલીસ સ્ટેશનમાં બે હજાર એકવીસમાં મારામારીનો ગુનો છે, તેમજ બે હજાર બાવીસમાં પણ મારામારીનો ગુનો છે. જ્યારે આયુષ વિરુદ્ધ રામોલ પોલીસ સ્ટેશનમાં બે હજાર પચીસમાં એક મારામારીનો ગુનો દાખલ થયેલો છે.
કઈ રીતની તપાસ કરવામાં આવશે હવે?
હાલ આરોપી બંને રિમાન્ડ ઉપર છે અને તેઓ કઈ જગ્યાએથી આ દેશી તમંચો લઈને આવ્યા, ક્યાંથી એમને હથિયાર મળ્યું, તે બાબતની તપાસ કરવામાં આવશે.
સાહેબ, બેકગ્રાઉન્ડ.